રામોલ પોલીસ દ્વારા પૂરું પાડ્યું માનવતાનું ઉત્તમ ઉદાહરણ. અમદાવાદના પૂર્વના રામોલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ન્યૂ વસ્ત્રાલ વિસ્તાર ખાતે આવેલા મુખ્યમંત્રી આવાસ યોજનામાં શિવમ આવાસ યોજના ખાતે ગત તારીખ 15/1/2025ને બુધવારના રોજ સમી સાંજે પિતા પુત્ર વચ્ચે ઘરકંકાસના કારણે ઝઘડો થતાં પુત્રના હાથે પિતાની થઈ હતી હત્યા. જેથી માતાએ પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે મૃતકનું પોસ્ટમોર્ટમ સિંગરવા સરકારી હોસ્પિટલ ખાતે કરાવી અને લાશનો કબજો મૃતકની પત્નીને સોંપતા તેના ઘરમાં એક બંને પગે ઈજાગ્રસ્ત દીકરી અને નાનો દીકરો હોય તેમજ મૃતકને આગળ પાછળ વારસદાર ન હોવાથી અંતિમ વિધિ માટે વિસામણમાં મુકાયેલ પરિવારજનોને કાયદાકીય કાર્યવાહી સાથે અંતિમ વિધિ માટે માનવતા દાખવી અને મૃતકનું હાલ કોઈ વાલી વારસ હાજર ન હોવાના કારણે રામોલ પોલીસ દ્વારા માનવતા દાખવતા મૃતક પુરુષનું પોસ્ટમોર્ટમ કરાવી વસ્ત્રાલ સ્મશાન ગૃહ ખાતે અગ્નિદાન આપવામાં આવ્યો હતો, જેમાં વસ્ત્રાલ સ્મશાન ગૃહના કર્મચારીઓને સાથ સહકાર પ્રાપ્ત થયો હતો. તેવો કિસ્સો ભાગ્યે જ બનતો જોવા મળી રહ્યો છે. હજી આ કળિયુગમાં પોલીસ દ્વારા ઉત્તમ માનવતા દાખવવામાં આવી રહી છે.
આમ અંદર આવો. ડાયરેક્ટ બોડી ઊંચી કરો.
તમે ખાલી બોડી પકડો. અહીંથી બોડી લઈ લે, ઊંચી કરી લો, લે પકડાવો. કરો ઊંચી.
બોડી પકડાય.
હા, બોડી.
એ પણ એમ ડાયરેક્ટ
પકડજો, પકડજો. બરોબર, બરોબર. હા, છોડ દે, હા, છોડ દે. આ ક્યાં પકડો?
પાછું ખેંચવું છે?
ખેંચ. પકડો, પકડાવો, પકડાવો, બરોબર.
ધીમે રહીને, શાંતિથી મારા ભાઈ.
પકડો, પકડો.
ધીમે રહીને.
પકડો ધીમે ધીમે.
ધીમે રહીને મારા ભાઈ.
બહુ
થવાનું.
તાકાત તો થવી જોઈએ.